ગયા છીએ અને અત્યારે આપણે પાછા જઈએ છીએ એક ટ્રીપમાં, તો એ બી તમને આગળના વિડીયોમાં જ ખબર પડશે કે ક્યાં જઈએ છીએ. શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે ક્યાં છીએ તો અમે લોકો મોરબીમાં છીએ અત્યારે, અને આપણે ભાઈના ઘરે પ્રસંગ છે તો ત્યાં આવ્યા છીએ અને આગળ બતાવીએ પ્રસંગમાં શું શું છે અને બધા સાથે મળાવશું પણ. અને અત્યારે અમે લોકો જઈએ છીએ રેડી થઈને. એ કે મારે એક જ ઘટે એવું કે ના બરોબર, તો એમ કે મારે હવે આ બધું ભાભીને ખાવાનું હે ને.
આ ખાઈ જવાનું ને ઓલામાં ધૂપમાં નાખવાનું. આમાંથી ધૂપમાં. હા, પેલા ધૂપ કરી દે એમાં. જાગડી જાજે હાલ.
એને કેવું ખબર પડે? બા બેસી ગયા છે.
અત્યારે આપણે ત્યાંથી જે પ્રસંગ હતો ત્યાંથી રાંદલને એવું બધું પતાવી નીકળી ગયા છીએ અને અત્યારે આપણે પાછા જઈએ છીએ એક ટ્રીપમાં, તો એ બી તમને આગળના વિડીયોમાં જ ખબર પડશે કે ક્યાં જઈએ છીએ અમે. અને એ મારી ફેવરેટ પ્લેસ છે, તો ત્યાં જઈએ છીએ અને ત્યાં તો બહુ મજા આવવાની છે. તો આગળનો વ્લોગ બહુ મજા આવશે. આજનો વ્લોગ થોડોક નાનો હતો, પણ આજે અમે બહુ એન્જોય કર્યું હતું. વ્લોગ્સ લેવાના નહોતા, કેમ કે પછી બધી વસ્તુના વિડીયોઝ લેવાના ટાઈમ ના રહે એટલે અમે નહોતા લીધા. અને અત્યારે હવે બસ જો અમે નીકળીએ છીએ બધું કામ પતાવીને. હવે આપણે આ વ્લોગ આજે અહીંયા જ એન્ડ કરીએ, પણ આગળનો વ્લોગ તમે જોજો, કેમ કે આગળનો વ્લોગ બહુ ફાઇન આવવાનો છે. તો હવે અમે બસ આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં, તો આવતીકાલે જોજો નવો વ્લોગ. અને અત્યારે આ વ્લોગ જોઈને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.